નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
નમસ્કાર ખેડૂત ભાઈઓ અને વેપારી મિત્રો, આજે આપણે કપાસ બજારમાં આવેલા તાજેતરના ફેરફારો અને અમેરિકન ટેરિફના ભારતીય કપાસ ઉદ્યોગ પર પડતા પ્રભાવ વિશે ચર્ચા કરીશું. અમેરિકાએ ભારતીય કપાસ પર નવા ટેરિફ લાગુ કર્યા છે, જેનાથી ભારતીય કપાસના નિકાસ પર અસર પડી શકે છે. હાલ ભારતમાં કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ટ્રેડિંગ ડાટા અનુસાર કપાસના ભાવમાં વર્ષ બે હજાર પચીસના શરૂઆતથી જ પાંચ ટકાનો ઘટાડો થયો છે. ગુજરાતમાં ખાસ કરીને રાજકોટમાં કપાસના ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. રાજકોટમાં હાલ કપાસનો ભાવ મણના રૂપિયા ચૌદસોથી પંદરસો સુધી ચાલી રહ્યા છે. ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટી રહ્યું છે. યુએસડીએના અહેવાલ અનુસાર બે હજાર ચોવીસ પચીસમાં કપાસનું ઉત્પાદન પચીસ મિલિયન બેલ્સ પર આવી ગયું છે, જે પંદર વર્ષમાં સૌથી નીચું છે. ઉત્પાદન ઘટાડાને કારણે ભારત હવે કપાસનો નિકાસ ઓછું કરી રહ્યું છે અને તેમાં પણ ટેરિફ વધવાથી નિકાસ વધારે ઓછું થઈ શકે છે. બે હજાર ત્રેવીસમાં જ્યારે અમેરિકાએ ભારતના કેટલાક કૃષિ ઉત્પાદનો પર ટેરિફ વધાર્યા હતા, ત્યારે માત્ર છ મહિનામાં ભારતીય કપાસના નિકાસમાં બાર ટકાનો ઘટાડો થયો હતો. હવે જોઈએ કે અમેરિકન ટેરિફનો ભારતીય કપાસ ઉદ્યોગ પર સીધો પ્રભાવ કેવી રીતે પડી શકે. તો અમેરિકા વિશ્વનો સૌથી મોટો કપાસ આયાતકાર દેશ છે. જ્યારે અમેરિકાએ ભારતીય કપાસ પર ટેરિફ વધાર્યા, ત્યારે ભારતમાંથી નિકાસ કરેલ કપાસ અમેરિકન બજારમાં મોંઘો થઈ ગયો. પરિણામે અમેરિકન ખરીદદારો અન્ય દેશના કપાસ તરફ વળી શકે છે. ભારતીય વેપારીઓ માટે આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્ધા કરવી મુશ્કેલ બની શકે છે, જેના કારણે નિકાસ ઘટે છે અને સ્થાનિક બજારમાં સપ્લાય વધારે થઈ જાય છે, જે ભાવ પર દબાણ ઊભું કરે છે. સ્થાનિક ખેડૂતો પર અસર કેવી રીતે થાય? તો જ્યારે નિકાસ ઘટે ત્યારે સ્થાનિક માર્કેટમાં ઊંચા સ્ટોક રહેવાના કારણે ખેડૂતોને ઓછા ભાવ મળવાનું જોખમ વધે છે. કૃષિ વેચાણ કેન્દ્રો અને એપીએમસી બજારોમાં પણ ભાવ ઘટી શકે છે. સરકારી ટેકાના ભાવની સરખામણીએ માર્કેટમાં ભાવ ઓછા રહે તો ખેડૂતોને નુકસાન થાય. આવા સંજોગોમાં ખેડૂત ભાઈઓ અને વેપારીઓએ શું કરવું? તો કપાસના ભાવમાં સ્થિરતા અથવા વધારો શક્ય છે. જો શક્ય હોય તો સ્ટોક રાખો અને બજાર ભાવ પર નજર રાખો. સરકારી નીતિઓ પર પણ નજર રાખતી રહેવી. કપાસના નિકાસ અને આયાત સંબંધિત સરકારી નીતિઓમાં ફેરફાર થઈ શકે છે, જે બજાર પર અસર કરી શકે છે. અમેરિકન ટેરિફ અને અન્ય આંતરરાષ્ટ્રીય ઘટનાઓ ભારતીય કપાસના બજાર પર અસર કરી શકે છે, તેથી વૈશ્વિક બજારના સમાચાર પર પણ નજર રાખવી જરૂરી છે.
ખેડૂત ભાઈઓ અને વેપારી મિત્રો, કૃપા કરીને તમારા વિચારો અને પ્રશ્નો નીચે કોમેન્ટમાં લખીને જણાવજો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.